એ
શું થયું સોનાનું?
હાથ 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 નાક નળીના ઉતારીને લઈ ગઈ એક બાયડી.
ક્યાં ગામમાં?
વાંઢિયા.
વાંઢિયા, ભચાઉ તાલુકો.
હા, ભચાઉ તાલુકો.
હા, ક્યારે બનાવ બનાવ?
અને બનાવ બન્યો કાલે ચાર વાગે.
પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ લેખિતમાં આપણે દીધું હોય પોલીસને, પણ એફઆઈઆર ભચાઉ પોલીસ સ્ટેશનમાં.
ક્યાં પોલીસ સ્ટેશનમાં આપ્યો? બરાબર. શું આપ્યું તમે?
મેં મારી માં, હું તો મુંબઈ છું.
તમે મુંબઈ રહ્યો છો?
હા, મારે રહેવાનું મુંબઈ છે. મારી માં અને મારા બાપા દેશમાં રહે છે
બરોબર છે,
અને હું અત્યારે ચાલુ ઉપસરપંચ છું વાંઢિયામાં.
બરાબર છે. અને કેટલી ઉંમર હશે તમારા બા બાની?
પાસઠ વર્ષ.
પાસઠ વર્ષના. ઘરે કોણ હતું? બાપુજી હતા ત્યારે?
ના, બાપુજી નતા, માં હતા. અને એને એવી રીતના લઈ ભોળવાવીને, હવે તમને હું પૂરું ડિટેલ દઉં સાહેબ.
હા
હા, સામે ખેરી ચાર પાંચ દિવસ પહેલા મારી માં રિક્ષાની વાટ જોતા હતા ને, સામેખેરી સ્ટેશન ઉપર એ લેડીઝ મળી.
હા હા.
તો મારી માને કે મોગલ ધામની કીટ બતાવે હે ભચાઉ, અને મોદીની કીટ મળે હે કે તમે ભચાઉ હાલો અને તમને કીટ લઈ દઉં.
હમ.
તો મારી માં કે અત્યારે તમારે ઘરે જવું હે. એ કે તો કયા ગામના?
હા
તો મારી માએ કીધું વાંઢિયાના.
હા
તો મારી માં કે મારે તો કીટની જરૂર નથી, પણ મારી જેઠાણી કે એને છોકરા નથી પતિ નથી, વિધવા હે, એને લઈ દેવી કે.
હા
તો કે જેઠાણીનું નામ બોલો.
હા.
મારી માનો અને મારી મોટી માનું નામ દીધો. અને એ જ લેડીઝ પાંચ દિવસ પછી વાંઢિયા ગામમાં આવી રિક્ષામાં,
હા. હમ.
અને ગામના લોકોને પૂછ્યું કે ધનીબેન બાલાભાઈ રાવરિયા અને મોરીબેન બાલાભાઈ મોરીબેન વેલાભાઈ રાવરિયાનું ઘર બતાવો.
હા.
તો ગામના વ્યક્તિ એક જણે મારા ઘર બતાવ્યું.
હા.
તો એ બાઈ મારી માને કે હાલો બેન, તમને ભચાઉથી કીટ મળે છે અને સુવિધા છે, નરેન્દ્ર મોદીની કીટ છે, તો તમને લઈ દઉં.
બરોબર. શેની શેની કીટ કીધી એણે?
નરેન્દ્ર મોદીની કીટ.
નરેન્દ્ર મોદીની કીટ. અને કીટમાં શું શું દેવાની વાત કરી હતી એણે?
કીટમાં ખાંડ, ઘઉં, બાજરો અને કાંક રૂપિયા આવે એ કે મહિને મહિને રૂપિયા આવશે.
હા. હમ.
તો મારી માને ને મોટી માને એ ભચાઉ લઈ ગઈ.
હા
ભચાઉ લઈને બસ ડેપોમાંથી બહાર નીકળીને એને લોકલ રિક્ષા કરી.
હા
રિક્ષા કરીને ભચાઉ અંદર એક સ્ટુડિયો છે મેન બજારમાં જ.
હા.
સ્ટુડિયો કને રિક્ષા ઉતારી અને મારી માને કે તમારા દાગીના ઉતારીને મારી થેલીમાં નાખો, તો આ ફોટામાં આવશે ને તો તમને સહાય નહીં આપે, કે તમે તો પૈસા વાળા હો કરીને.
હમ. હા હા
તો મારી માના દાગીના એને સાબુ અને પાણીથી સાબુ લગાડીને ઉતારી લીધા.
હા.
હાથના હાથના પગના, સોરી હાથના અને નળીના અને નાકના.
હા.
ટોટલ છ પાંચ તોલાની આસપાસ ગયો સોનું.
કેટલી કિંમત હશે?
પાંચ તોલા.
પાંચ તોલા, બરાબર.
હા, તો મારી માને કે તમારા ફોટામાં આવશે ને તો તમને નહીં મળે, કે મારી થેલીમાં લાવો ઉતારીને રાખી દો, હું દાબેલી ખાઓ ને તમે ફોટા પડાવી આવો સામે, પછી આપણે એ સુવિધા વાળા કને જઈએ.
હા. હા,
તો મારી માં ફોટા પડાવવા સામે ગયા ને આ બાઈ થેલી લઈને રવાની થઈ ગઈ.
બરોબર છે. તો પછી તમારે મોટી બાનું જે છે એની પાસેથી કઈ લૂંટ્યું એ લોકોએ?
એની એની પાસે એક કંઠી લૂંટી, સોનાની કંઠી અને નાકનો દાણો, નાકનું ફૂલ, એનો એક એક તોલા ને ત્રણસો ગ્રામ.
હમ. એટલે એનું કેટલું સોનું છે? હા, બરાબર. અને તમારા બાનું પાંચ તોલા?
હા, એટલે બે થઈને પાંચ તોલા,
બે થઈને પાંચ તોલા,
બે તોલા, હા પાંચ તોલા બે થઈને.
બરાબર છે. પછી આ જે બાઈ છે એ ક્યાં નહીં દેખાતી?
અને
એના ભેગો કોઈ રિક્ષાવાળો ને બધા એ સમીલ હતા કે પછી શું છે, એ જ રિક્ષાવાળો હતો? પૂછ્યું તમારા બાને?
ના ના, એટલે રિક્ષા તો વાયા વાયા કરી હતી એને. અમારે વાટિયાથી નીકળ્યા ને એટલે અમારી પંચાયતની ફ્રી સર્વિસ છે, ટેમ્પો મેન રોડ સુધી ચાર રસ્તા સુધી જાય છે, તો એ ટેમ્પામાં ગયા.
હા હા.
પછી ત્યાંથી લોકલ રિક્ષામાં બેઠા સામેખિયારી સુધી, સામેખિયારીથી બસમાં બેઠા ભચાઉ માટે, અને ભચાઉથી બસ ડેપોમાંથી નીકળીને બસ રિક્ષા કરી અને બજારમાં બજારમાં લઈ ગયા રિક્ષામાં.
હા. હમ. બરાબર. હા. હમ.
ત્યાં સ્ટુડિયો વાળા કને જઈને આવી આવી રીતના હકીકત કરીને ઉતરાવી લીધા કારણ
હવે જ્યાં જ્યાં પણ લોકેશન છે ત્યાં પોલીસને સીસીટીવી ને એ બધું વાત કરી છે. એ બાઈ ક્યાં બહારની લાગતી હતી, કચ્છની હતી?
એ પોલીસ સ્ટેશનમાં પોલીસ વાળા કને બધા ફૂટેજ છે, અને મેં વાંટિયાથી બી ફૂટેજ કાઢીને દીધા છે, ક્લિયર દેખાય છે એ બાઈનો ફોટો, અને એ દાગીના ઉતારે એ બી દેખાય, દાબેલી ખાધી એ બી દેખાય, ફોટા પડાવવા એ બી દેખાય, કઈ રિક્ષામાં ઉતારી રિક્ષા નંબર બી દેખાય.
હમ. હમ. તમારી પાસે છે ફૂટેજ?
ના, એ પોલીસ વાળા કને, પોલીસ વાળા કે અમે તમને ન દઈ શકીએ, અમે ઇન્કવાયરી કરીએ છીએ.
બરાબર છે. કેટલો દિવસ?
એટલે
એક દિવસ હજી થઈ ગયો ને, કાલે થયું છે ને ઘટના?
હા સાહેબ, આજ આજ દી સુધી એફઆઈઆર કોપી નથી દેતા અને હજી એમ જ કહે કે કામ ચાલુ છે.
બરાબર છે, બરાબર છે.
તો તમને ફૂટેજમાં રિક્ષર દેખાય હે એ ભાઈ, તો શું કામ ચાલુ છે હવે એમ?
હા, ભલે. એફઆઈઆર કરી છે કે અરજી કરી જાણવા જો?
અરજી જાણવા જોગ કરી છે અને એફઆઈઆર એ લોકોએ કીધું કે ત્યાં શૈલેન્દ્ર સિસોડિયા સાહેબ પીઆઈ છે, એનાથી મારી ફોનમાં વાત થઈ.
ઓકે. હમ.
એ લોકોએ કીધું કે સવારે માજીને મોકલજો, એફઆઈઆર કરી દેશું.
હમ. બરાબર, એટલે આવતીકાલે એફઆઈઆર થઈ જશે.
હા, આવતીકાલે એફઆઈઆર થઈ જશે. પણ એફઆઈઆર નો મતલબ શું છે સાહેબ, કે એફઆઈઆર માં ગમે તે કલમો લાગે તો એ ના હાલે એમ. એફઆઈઆર પ્રોપર.
એફઆઈઆર એટલે પોલીસની એ એ જવાબદારીથી એફઆઈઆર થતી હોય, એનું ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ કહેવાય.
હમ
અને એફઆઈઆરમાં પોલીસ બહુ ધ્યાનથી અને બહુ ચોકસાઈથી કલમો ઉમેરતા હોય છે, એટલે એ તમારા માટે બહુ સરળ કામ થશે. એફઆઈઆર નોંધાશે એટલે એ એક સરકારી દસ્તાવેજ થઈ ગયો, રેકોર્ડ થઈ ગયો.
હા
પછી એના ઉપરથી જે છે એ આગળની કામગીરી ચાલુ કરશે.
હા
અને સીસીટીવી ફૂટેજ એટલે નથી આપતા કે અત્યારે જે છે એને છટકબારી મળી જાય, બરાબર છે.
હા
એટલે એ એને શોધી અને જે છે એક દિવસ તમે રાહ જુઓ, બરાબર છે.
બરોબર. હા
અને પછી જે છે આગળની આપણે કાર્યવાહી કરશું અને
હા, અને કાલે ઉઠીને બીજું આવું ક્રાઇમ ના થાય તો કોઈને મારીને ને છેતરાય નહીં અને કોઈને મારીને દાગીના ઉપાડી જાય તો એને જીવનો જોખમ થાય ને સાહેબ.
ન થાય ને લોકો છેતરાય નહીં આમાં, બરાબર છે. તો સો સો ટકાની વાત છે. ના ના, પૈસા માટે કરીને ગમે એ વ્યક્તિ મર્ડર પણ કરી નાખે, બરાબર.
મર્ડર. હવે મારી મા અને મારા બાપા તો અભણ છે, ખેડૂત છે, ખેતી કરે.
ના ના, કોઈ ચિંતા ન કરતા તમે.
કાલે મારી માને અને મારી મોટી માને પોલીસની ગાડીમાં બેસાડીને બધા લોકેશન ઉપર ફર્યા એ લોકો ભચાઉમાં, આખી બજારમાં બધી જગ્યાએ બતાવ્યો.
હા હમ
અહીંયા અમે દાબેલી ખાધી, અહીંયા ઉતાર્યા, અહીંયા ફોટા પાડ્યા.
બરાબર છે. ના, એટલે એ લોકેશન પ્રમાણે બરાબર છે. પોલીસ બધા સીસીટીવી ફૂટેજ તપાસી અને એનું પગેરું દાબી લેશે.
હા.